નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી, ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, આજે છેલ્લો દિવસ, ફોર્મ ભરો, ખેડૂતોના ખાતામાં જમા થશે વીઘાદીઠ 22,000 રૂપિયા. પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું. મહાઆંદોલનમાં મોટી જીત થઈ ગઈ છે, સૌથી મોટી જાહેરાત, હવે ખેડૂતોનું દેવું માફ થશે, રેશનકાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ. મહિલાઓ માટે આવી ગઈ ખુશખબર, માત્ર 550 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર, ગામડે રહેતા લોકોને થશે ફાયદો. ખેડૂતોના ખાતામાં જમા થશે 2000 રૂપિયાના બદલે 3000 રૂપિયાનો હપ્તો. દિવ્યાંગ લોકોને મળશે દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય. કેન્દ્ર સરકારે લાગુ કર્યા છે નવા નિયમો. રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, આયુષ્માન કાર્ડ હોય તો જાણી લેજો. વાહન ચાલકો માટે નવા નિયમો. પશુપાલકોને મળશે 10,000 રૂપિયાની આર્થિક સહાય. વૃદ્ધોને મળશે દર મહિને 1200 રૂપિયા પેન્શન. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે 6000 રૂપિયાની આર્થિક સહાય. આરબીઆઈની સૌથી મોટી જાહેરાત, હવે હોમ લોન થશે સસ્તી, સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતાની સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થશે. આગામી 6 ડિસેમ્બરથી લઈને 12 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતા રહેલી છે. જો કે ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર એ છે કે તારીખ 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં થતી હલચલના કારણે ગુજરાત રાજ્યમાં માવઠાનું સંકટ તોડાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, તેમના સમાચાર ઉપર નજર કરીએ તો પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું, હવે ખેડૂતોનું દેવ માફ થશે. મહાઆંદોલનમાં સૌથી મોટી જાહેરાત થઈ ગઈ છે, ખેડૂતોની જીત થઈ છે, સરકાર ઝૂકી છે, સરકારે ખેડૂતોની વાત સાંભળી છે. ગઈકાલે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ હતી. કિસાન સહકાર સમિતિએ ત્રણ માંગણી લેખિતમાં આપી છે. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા જણાવ્યું કે આ ત્રણેય માંગણી પર સરકાર ટૂંક સમયમાં વિચાર કરશે અને ખેડૂતોનો હિત કરવાનો પ્રયાસ કરશે. શું મિત્રો, ગુજરાતના ખેડૂતોનું દેવમાફ સરકાર કરશે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો સરકારે લાગુ કર્યો છે નવો નિયમ. પાન ગુટકા ખાનારાઓ માટે સૌથી મોટા સમાચાર. સરકારે પાન મસાલા પેકેટ અંગે કેટલાક નિયમો બનાવ્યા છે. આનાથી ગ્રાહકો અને સરકાર બંનેને ફાયદો થવા જઈ રહ્યો છે.
આ નવો નિયમ 1 ફેબ્રુઆરી 2025થી અમલમાં આવશે. જો તમે પાન મસાલાનું સેવન કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે પાન મસાલાના પેકેટ અંગે એક મોટો નિર્ણય લીધો છે. હવેથી પાન મસાલાના પેકેટ ગમે તેટલું એટલું નાનું હોય કે મોટું હોય, તેને એમઆરપી એટલે કે છૂટક વેચાણ કિંમતના નિયમો હેઠળ જરૂરી અન્ય તમામ માહિતી છાપવી પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આજે છેલ્લો દિવસ. ખેડૂત મિત્રો, તમામે તમામ કાર્ય પૂર્ણ કરીને તમારા પાક નુકસાનનું ફોર્મ ભરી દીજો, નહીંતર તો તમને નહીં મળે વીઘાદીઠ 22,000ની સહાય. જી હા દર્શક મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતના 3.3939 લાખ ખેડૂતોને 1198 કરોડ રૂપિયા છે એ ખાતામાં જમા થઈ ગયા છે. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ માહિતી આપી અને કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાન સામે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 3.39 લાખથી વધુ ખેડૂતોના ખાતામાં 1198 કરોડ રૂપિયાથી વધુની સહાય છે એ ચૂકવી દીધી છે. કૃષિ રાહત પેકેજ હેઠળ અત્યાર સુધીમાં 29.80 લાખથી વધુ અરજીઓ મળી છે. અરજીઓની ચકાસણી બાદ બાકીના ખેડૂતોને તબક્કાવાર સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતો માટે અંતિમ તક 5 ડિસેમ્બર સુધી ખેડૂતો અરજી કરી શકે છે. જે ખેડૂત મિત્ર 5 તારીખ સુધીમાં અરજી નહીં કરે તેમને પાક નુકસાનના પૈસા નહીં મળે. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, અનાજબંધને લઈને રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા, જેમાં સમગ્ર રાજ્યમાં ખોટી રીતે 5 કિલો અનાજ લેતા પરિવારોની બાદબાકી થઈ ગઈ છે. કારણ કે એવા અહેવાલો મળી રહ્યા છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં લાખો રેશનકાર્ડ ધારકોને નોટિસ મોકલી અને પુરાવાઓની માંગણી કરવામાં આવી છે. આ અંગે 3 દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવા આદેશ પણ આપવામાં આવ્યો છે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસએ અંતર્ગત રાશન કાર્ડને નોટિસ પાઠી અને ખોટી રીતે અનાજ મેળવતા રાશનકાર્ડ ધારકોમાં ફળ સાથે. મિત્રો, જો વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો કે જેઓ પહેલાથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્ય અનાજ મેળવી રહ્યા છે, જેઓ પાત્રતા ધરાવતા નથી તેવા તમામ બારકોડ એનએફએસ રાશનકાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી છે, જેઓનું અનાજ આગળના દિવસમાં બંધ પણ થઈ શકે છે. તો રાશનકાર્ડ ધારકોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સંત સુરદાસ યોજનાને લઈને સૌથી અગત્યના સમાચાર, જેમાં દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધીમાં 80%થી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને લાભ આપવામાં આવતો હતો. રાજ્ય સરકારના જણાવ્યા મુજબ 25થી લઈને 26 વર્ષ, 25ને 26થી 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો કેન્દ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય છે. સંત સુરદાસ યોજના બીપીએલ કાર્ડ અથવા તો 0થી લઈને 17 વર્ષ ફરજિયાતની જોગવાઈ છે અને વર્ષ 2024ને 25માં આ યોજના છે એ દૂર કરવામાં આવી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને તેમના કિસ્સામાંથી એક રૂપિયો પણ ચૂકવ્યા વિના મળશે 36,000 રૂપિયા દર વર્ષે પેન્શન. જી હા દર્શક મિત્રો, જો વાત કરીએ તો પીએમ કિસાન માનધન પેન્શન યોજનાના લાભ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ લઈ શકે છે.
60 વર્ષ પછી અને ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળશે. તેના નોંધણી માટે કોઈ દસ્તાવેજની જરૂર નથી. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે તમે સરકારની બીજી યોજના પીએમ કિસાન માનધન પેન્શન યોજનાનો સીધો લાભ મેળવી શકો છો. મતલબ કે પાક માટે 22,000 રૂપિયાના હપ્તા ઉપરાંત વૃદ્ધાવસ્થામાં દર મહિને પેન્શન અને વાર્ષિક 36,000 રૂપિયા સુધીની નિશ્ચિત આવક મેળવવાની તક છે. સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ અલગ દસ્તાવેજ કે મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને 18થી લઈને 40 વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત અરજી નોંધાવી શકે છે. આમાં 60 વર્ષની ઉંમર પછી તમને દર વર્ષે 3000 એટલે કે વાર્ષિક 36,000 પેન્શન મળશે. નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નહીં પડે. આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. મિત્રો, આગળના સમાચારો પર નજર કરીએ તો જો તમે તમારા ઘરનું ઘર બનાવવા માંગો છો તો તમને 4 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીમાં એટલે 2.0 અંતર્ગત યોજના લોન્ચ કરવામાં આવી છે. સહાય મળશે ચાર તબક્કામાં, જેમાં પ્લિન્થ લેવલ પૂર્ણ થયા પછી 70,000, લિન્ટલ લેવલ પૂર્ણ થયા પછી 80,000, સ્લેબ લેવલ પૂર્ણ થયા પછી 1.5 લાખ રૂપિયાની સહાય અને 100% બાંધકામ પૂર્ણ થાય ત્યાર પછી 1 લાખ રૂપિયાની આર્થિક સહાય મળશે. જમીન માલિકીના પુરાવા તરીકે મંજૂર થયેલા બાંધકામ પ્લાનની કોપી માન્યતા બાદ. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો 3 લાખ રૂપિયા સુધીની કૌટુંબિક આવકનો દાખલો, 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નોટરાઇઝ અંડરટેકિંગ, આધાર કાર્ડ, આ સાથે કુટુંબના તમામ સભ્યોના બેંક વિગતો, પાસપોર્ટ, આ પાસબુક છે, આ સાથે રદ કરેલ ચેક છે અને સ્ટેટમેન્ટ છે. બાંધકામની મુખ્ય શરતો: પોતાની જમીન પર અથવા તો જર્જરિત મકાન ઉતારી નવું પાક્કું મકાન બાંધવા માટે. આ સાથે મિત્રો, ખાસ કરીને મકાનોના કાર્પેટ વિસ્તારમાં 30થી લઈને 45 ચોરસ મીટર વચ્ચે મકાનમાં બે રૂમ, રસોડું, સોશિયલ અને બાથરૂમ ફરજિયાત હોવા જોઈએ. તો મિત્રો, હવે તમે તમારા જમીન પર ઘર બનાવવા માંગો છો તો તમને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 4 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે.